નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. ગણપતિ બાપ્પા મોરિયા અગલે બરસ જલ્દી આના નાદ સાથે બાયડ નગર ગુંજી ઉઠ્યું. આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે તે આજરોજ ગણપતિ વિસર્જનમાં બાયડ નગરના જાહેર માર્ગો પર ભક્તિમય આનંદ સાથે હજારોની સંખ્યામાં જનમેદની ગણપતિ બાપ્પાના વિસર્જનમાં જોડાઈ છે. બાયડ ગામ પરબડી ચોકના ગણપતિ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કરી ભવ્યથી અતિ ભવ્ય રીતે હજારો ભક્તોની સાથે બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું છે. વિસર્જનમાં ગણપતિ બાપાની શોભાયાત્રામાં બાયડ ગામ ગણેશ યુવક મંડળના મિત્રો ખડે પગે ઊભા રહી તેમજ બાયડ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે બાજ નજર રાખવામાં આવી હતી. ગણપતિ દાદાની શોભાયાત્રામાં સુંદર રીતે શણગારેલ ગજરાજ તેમજ બાળકીઓ દ્વારા તલવાર બાજુનું નૃત્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. મહિલાઓ દ્વારા ગરબાના અલગ અલગ અંદાજમાં નૃત્ય કરવામાં આવ્યા તેમજ ડીજે, ઢોલ, નગારા સાથે વાજતે ગાજતે ગણપતિ બાપાની વિસર્જન શોભાયાત્રા કાઢવામાં આવી છે. આ શોભાયાત્રામાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા તેમજ ગુજરાતના લોકગાયક વિજયભાઈ સુવાળાએ હાજરી આપી હતી. નાના નાના બાળકો, મહિલાઓ, વડીલો અબીલ ગુલાલથી ગણપતિ બાપ્પાની ભક્તિમાં જોડાયા હતા. બાયડ નગરના જાહેર માર્ગો પર ગણપતિ વિસર્જનમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા. ત્યારબાદ શોભાયાત્રા આજે વાત્રક નદી ખાતે પહોંચી હતી અને ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.